ગીગાભાઈ ભમ્મર નામના વ્યક્તિએ ગઢવી સમાજ વિશે અને આઈમાં જગતંબા સોનલમા વિશે એ ન બોલવાના શબ્દો બોલ્યા હતા અને જે શબ્દોના લીધે જે નથી સહન થતું ગઢવી સમાજને અને અઢારે વરણને જગતંબાનું આવે ક્યારે સહન નથી કરવાનું અને જે પણ વ્યક્તિ મા વિશે ખરાબ બોલશે કોઈ પણ સમાજ વિશે ખરાબ બોલશે તો ક્યારેય સહન નથી કરવાનું એની માટે આજે અમે બધા ક્ષત્રિય સમાજ અઢારે વરણ સાથે મળીને અમે આજે મામલતદાર કચેરી પત્ર દેવા આવ્યા હતા અને એવી આશા રાખીએ છીએ કે આને જે નિયમના અનુસાર જે સજા થાય એ સજા થાય અને ખાસ અમને કહેવામાં આવ્યું છે મઢળા સોનલધામ તરફથી કે જે પણ કરો તે નીતિ નિયમમાં અને કાયદેસરની કાર્યવાહી કરજો ગંભીર સિંહ ભાડિયા ક્ષત્રિય સમાજમાંથી આવું છું હું આજે મામલતર ઓફિસમાં આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે શું કીધું ચો રોજ છે શું તારીખ ચૌદ બે બે હજાર ચોવીસના રોજ તળાજા મુકામે દેવાજ બોધર સમૂલગ્ન સમિતિ દ્વારા સમૂહલગ્નનું આયોજન કરવામાં આવેલું હતું તેમાં ગિગાભાઈ જીવાભાઈ ભમન નામના વ્યક્તિ દ્વારા આ આય સોનભાઈમાં તેમજ આ જગદંબાઓ વિશે તેમજ સમસ્ત ચારણ સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવેલી જેના કારણે ક્ષત્રિય સમાજ તેમજ ગઢવી ચારણ સમાજ તેમજ અમે સોનલ સ્વરૂપ તરીકે અમે લાગણી ધૂંભાણેલી છે જેના કારણે આજે અમે બરવાળા શહેર તેમજ બરવાડા તાલુકાના ક્ષત્રિય સમાજ તેમજ ગઢવી સમાજના લોકો મામલતદાર કચેરી બરવાળા ખાતે આવેદનપત્ર આપવામાં આવેલ છે તેમજ આ જે અભદ્ર ટિપ્પણી કરનાર વ્યક્તિ છે તેઓની સામે કાયદેસરની નિયમો કાર્યવાહી કરવામાં આવે એ અમારી માંગ છે એ માટે અમે આવેદનપત્ર પાઠવેલ છે